ઉધના ઉદ્યોગનગર રોડ નંબર ચાર ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ફ્લોર નંબર ડી એકસો ચોરાણું સાધિકા બેગ નામના ખાતામાં ડુપ્લિકેટ સ્કૂલ બેગો તથા ટ્રાવેલિંગ બેગો બનાવનાર આરોપીઓ મોહમ્મદ સહેજાદ મોહમ્મદ સત્તાર આલમ ઉંમર વર્ષ બેતાળીસ ધંધો વેપાર રહે એ એક હજાર બસો બે સાનિયા રેસીડેન્સી અજમેરી ફ્લેટ કોઝવે રોડ સામે રાંદેર ભેંસાણ ગામ સુરત શહેર તથા इफ्तखार इकबाल अहमदी सलमनी उम्रवर्ष बेतालीस कंधो नौकरी रहे एक सौ तेत पटेल नगर सोसायटी अहमदी मस्जिद पास उधना सूरज शहरनाओ ने पकड़ी पाड़ी उधना पुलिस स्टेशन बी गु रजिस्टर नंबर बजार पच्चीस एक्ट एकट ओगनीसौ सत्तावन कलम एकवन तेसठ चौसठ मुजब गुनो दाखिल कायदेसर कार्यवाही कर उपरोक्त कर्मचारी सारी प्रशंसनीय कामगिरी करी